અલ્યા હવે હાજે પ્રોગ્રામ છે, એના કલાકારે તો 20 વર્ષે વરઘોડું કર્યું છે, એના વસ્તી પબ્લિક બધી આવી બેઠી છે. હવે અરે આમ નામ રહેશે તો મારી આબરૂનું શું? ફોન કરવા દે. બંધ. આ કલાકારો છે કોણ છે? આનોય બંધ. વેઇટિંગ. આજ તો ડખા છે કાકા.
એક મહેમાન ગતિ જોતો મારો બેટું મારે તો તરત વળતું પાછું થવું પડ્યું. સાજ ના પાયો ને ગતું સાતો એટલે આવલ પડ્યો છે આજ. નાઈ થોડોક પીવું પીતા પેલો એક ગીત ગાવા જે પર ખારું હજુ હજુ ગાવા દે. હે મેમન ગતિ જોતો પેલીએ સાના પાયો વળતો પાસો છો એકલો ને એકલો દોડ્યો. અરે આ ચિયો છે. અરે અરે ભાઈ અલ્યા વાહતિયા તું તો એટલે બીવરાવે છે.
ચા બીવરાયો ભાઈ મેં તને?
અલ્યા મારું છોકરું પડાયો હું.
આ તો એક્શન ભલભલાની એક્શન હે.
આવી એક્શન હોતી છે.
એટલે આ તું આ સા મેલી તેલ પીવા ચો તારો સા અને ફોન આય કરે રાતે બુડા.
હા તી ફોન આવતા જવાનું જ છે ને. તું આવ્યો તો હું તો એકલો કહી દઉં.
પણ આયો ને તારે એનો હવે
અને મારે તો આજ જેવું છું છે ભોળા.
ચો છો
અલ્યા મો તો જો મહેમાન ગતિએ વેવણ ને ઈયો તી વેવણને સાથ ના પાયો.
હે બાકી બે વયની છોડી ના ભાઈ સા યો
પણ ના તે કે વેવાઈ જ નથી હારા કે ઓય
બે વય નથી હારા એમ, પણ તમારી શકલ એવી છે ચાથી સાપ આવે.
અમારી શકલમાં શું અમે શું નથી આ રૂપાળા નથી
રૂપાળા નથી પણ ઢાઢો નથી, હારી લાગશે.
હારું હેડો હવે ગાવા દાઉં છે મેલો સાન. હા ઓય હેડો
થોડોક કેટલા મજ તો સારો કીધો.
નથી હેડો તમે તો મફતનું ઘાટવા ફરો જ છો અમે.
અલ્યા રોમલા રે તારો મલક મારે દુવો છે. એટલે ચાર મેં
મિત્રો તો શાંતિ રાખજો, કલાકાર આવી ગયા છે. પણ આ છોકરો કપાતર છે, આ ક્યાં બધા ખર્ચા કરવાના હતા? અમે તો એમને એમ પૈણીને આવતા રહ્યા, એમ વાગતા ઢોલે આયા. અને આ ડીજે ને પીજે ને આ કલાકારોના ખર્ચા. એ અલ્યા પણ આ શું લઈને આવે છે? મિત્રો શાંતિ રાખજો, એ તો ગાડું છે, પડદ ગાડું. નાના મોટા કલાકાર કન તો એવું રહેવાનું જ છે. સાઈડમાં રહેતું. એ હેડ્યા આવો, હેડ્યા આવો, એ આવા જો અહીંયા. એ એન્ટ્રી આલો અને મર્દન, એટલે મર્દન શું એન્ટ્રી આલો. હાવજો આવે રહેશે, હાવજો આવે રહે, આવાજો. આ તારી તો મારે હાવજો કહેવા પડે, પણ ઉકીડામાં રખડતા હોય છે. પણ આ તો હલવાણે આવા જો અહીંયા.
એ આવતા રહો, આવતા રહો. આવો રામ રામ, આવો રામ રામ. કલાકાર છે, વિદાવ આવે છે, ભૂતનીમાં પહેરી પહેરીને હેડ્યો આવે.
આ ચોથી આવ્યો
એ શાંતિ રાખતું, કઈ નહીં કઈ નહીં, આ તો અમારે ઠેઠથી આદત છે મસ્તી કરવાની.
અલ્યા વાહ દિયા,
પછી લાગતું પણ
બસ હવે પછી લાજી રહ્યા હોય તો
બીજી કોઈ કરવાનો હતા
બીજી વગાડવાના છે.
તો શું કરવાનું છે?
વિવાચના છે.
વિવાહ ના છે,
છોકરાના છે.
છોકરો ચો છે
છોકરો એ અંદર શું કે શેરવાની પહેરવા ચોસે, સૂટ પહેરવા.
એવું છે. તો આપણે છોકરાનું ક્યાં હાટું, આપણે ગાવાનું કામ હે.
હા હા, ચાલુ કરો.
લાવડો તાર
કંકુતરી છે થપાવાલ, કંકુતરી આલો.
ઉવે
લાવતી મને માએ કાલ દીધું.
તો ટહુકો લે ચો છે
હાલો હાલો, અવાજ વધારો, અવાજ બેજ બેજ ઓછો કરો.
એવા તો તાર ને છોકરા.
ઈકો વધારે ઈકો
હાલો હાલો હાલો. જ્યારે અમારા નરભુરામના લાડકવાયા દીકરા પરેશનો બર્થડે હોય અને તારે
બર્થડે ને વિવાહ છે, વિવાહ.
વિવાહ છે એમ ને, હા હા, શુભ લગ્ન હોય અને તારે અમારે વાહતો ભાઈ કલાકાર આયા હોય અને મહેશ ભટ્ટ આયા હોય અને આવા રૂડા પ્રોગ્રામની મોજ હોય એવું.
હાય ઓય દેખાય કોણ બોલા ટહુકો ચો લખાવ છે?
લો તાર તો તમે ગો પરું લો ટવકો લો,
અચ્છા નું આવું નામ છે. હા દીદી, હા દીદી, મોટા બુડા વાળા બુડા.
ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ કરો.
હાલો હાલો,
રેડી છે.
કે વિમાન ઊભું દરિયા કિનારે, ઊભું દરિયા કિનાર, ઓટિયો સરે મારા ક્ષેત્ર મારેલો.
ઓહો,
ઢચન ઢચન એ ગાડી ઊભી, એટલે આ ગાડી ઊભી મોહણિયાની
મહાણિયા ને લ્યા ગાડી ચા ઊભી
તો બારી
બારી એટલે રોડ માં ઊભી રે. ચાલુ રાખ.
ગાડી ઊભી રોડની સાઈડમાં, ઊભામાં નરભૂરો છોકરો પેણવા હેડ્યો છે બજાર.
મને આજ, મને આજ. જ્યારે મારે પરેશભાઈ માટે ગાવું હોય ત્યારે ગો.
ગો ગો
એ ઊભા છે અમારા, ઊભા છે નભુનો કૂતરો ઊભો છે.
એ ભયા શું ગાય છે આ તું?
હા, ચમ કૂતરો
આ થોડા ઘણી છે એ રેવા જે રેવા, ગામમાં શું કરવા કઢાવે?
એટલે આ કૂતરો ને કૂતર ઊભો છે, શું કામ ફાડા હરખે ગા કે હરખે ગા ઉવાય
છોકરો એમ ને એ પોંખે છે, ઓલી પોંખે છે, ફાટલ ઘાઘરા વાળી પોંખે છે.
હે
હટ વગાડ વગાડ હટ.
તમે લેજો, તમે લેજો,
મનાલો મનાલો જા ભાઈ ભાઈ ભાઈ
તમે લેજો. બે હજુ કાંઈ નહીં, આ તો ડાન્સ ચાલુ છે.
ગો ગો થોડો વગાડ દો ભાઈ, ઉતવાલ વગાડ દે.
ઈકો વધારો, ઈકો.
તારે અમારા નબુરામ નો છોકરો હું હેડ્યો કોને અને ટ્રેક્ટર હાકે છે મારા માઈશ ભટ્ટ અને ઓટિયો લઈને આવે છે વાસ્તીઓ ભટ્ટ. હે એ ઓટિયો તેમો હાચ વાલુડા, ઓટિયો તેમો હાચ, અમાર નભુરામ નો છોકરો પૈણે અગિયા, ઓટિયો તેમો હાચ, ઓટિયો તેમો હાચ વાલુડા, ઓટિયો તેમો હાચ.
હા, ચાલુ રાખો. અલ્યા હારું ગા હારું, તારા ટ્રેન્ડિંગમાં નથી ગીત હેડ્યા ઘણાય.
એ તાર હાળ ગોળો એટલે હું પણ એક ગીત યાદ આવ્યો.
હારું ગો.
તારે વા નભુરામ ઉતી ધોતી પહેરીને જાતા હોય અને તારે મારે ગાવું હોય તારે એ ચોથી આયો રે, ચોથી આયો રે, ઉયા બાવળિયાના હોય હોય બાવળિયાના ખોટા દેવો ચોથી આયો રે, બાવળિયાના ખોટા દેવો ચોથી આયો રે, ચોથી આયો રે, ચોથી આયો રે, બાવળિયાના
હટ હટ હટ. અલ્યા આસ્તે, અલ્યા તમારે ગાતા નથી આવે આમ ગભરાય.
બાવળિયાના ખોટા દેવો ચોથી આયો રે. એટલે હોય લાવો
અલ્યા આ આબરૂ જાહેરી ધણીની.
માફ કર તું
પણ હું શું કહું છું, તમે સાંભળો. ઓલા 20-20 હજાર કીધા ને ઈ કોઈ નહીં આલે. આવું ના કર્યું તો આ નાટક કરવા કોકનો અવસર બગાડશો તમે તો.
એટલે
તમારે તો એવું છે ગંડ વગરના લોટા ઠેરે કે ના ઠેરે એમ નથી કરીને દાવાનું કઈ. ઓય હારું ગો.
લાવો તારે હારું. હે મા મારા લગનની તારીખ આઈ રે, રમો કન લે.
અરે મારા લો
મા મારા ભાઈબંધો બેરા લઈને ફરે રે, એ નભુ દાગીનો મોડખો પડ્યો ભમરા ઉડ્યા રે, ચમાશ ભટ મેળમાં હેડો ભમરા ઉડ્યા રે.
તારીખો તો પૂરી થવા આવી.
મના લો મના લો. એ તમે તો મોજથી જિંદગી દિવસો અમે પાળવા આવશું, શું તમે કરશો?
અલ્યા એ અલ્યા ઓલી ડૂસી ઊભી થઈ ગઈ.
હા
સંપલ આવે છે, સંપલ.
સંપલ આવે છે એમ
એ ચાનું ઉગમણા વાળો કે તારા ગોમના રસ્તે આયો.
કે મને હાલતી તું ઊભો થા. એ હું તો ફૂલ કર્યો તો તારા ગોમના કૂતરે વાવડ્યું.
અલ્યા છોકરે
છોકરે એમ મને ચમ કૂતરો યાદ આવે છે? તું કાલે બીજું તાર સારું રે.
એ એ એ ઉભા, આખરે વધારે નહીં થતું.
ના નાડી આવ્યું એક તો. એ વૈશાખ મહિનો આયો મોમા મારું ચાક ગોતો રે, એ બજારમાં હાલું તો પેલી ડુસિયા મેણા મારે રે, મારા નભુ મોમા મારા
અલ્યા વાહતા તું આવું ના આવું કર્યું ને તો ડોશીઓ મેણા મારેથી હું નાખીશ ને કે ભાંઠ આવશે પરા પાછા. ઓય લો ગો.
હા હાલો. એ મારે ગામ જાય એ બાયડી લાવું તો મારો શોખ પૂરો થાય, શોખ પૂરો થાય, વૈશાખ મહિનો તો માફ થઈને જાય.
સંપલ આવે રે
તમને ગાતા નથી આવડતું. સંપલ આવે છે મારી ખાય છો.
એક એ સુરત શહેરનો એ ઉરાટીયો રે ઉલી પાતલડી સેનાર,
ચાનું હતું, ચાનું હતું, પાછું લઈ લો.
એનો
ઓ પાતળી તને રંગે રમાડું યાર. એ પોપટ જોણીને મેં તો પોંજરું ગળાયું, પોંજરું ગળાયું. અલ્યા હુલ્લા હુલ્લા હુલ્લા.
અલ્યા એ કેમ આમ કરો છો?
આ પ્રોગ્રામ છે કાંઈ ઢબડકા કર્યા છે તમે?
શું કર્યું છે?
નથી ગાઉં, હબકાવ દેખાવ, પૈસા નહીં તો હબકાવ.
એટલે પણ ભાઈ હારું.